નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. સમી 4200થી 4650, ધ્રોલ 3900થી 4535, પાટડી 4400થી 4700, રાજકોટ 4250થી 4700, કડી 4612થી 4612, પોરબંદર 3800થી 4400, ભચાઉ 4500થી 4561, જામજોધપુર 3850થી 4581, ધાંગધ્રા 4500થી 4500, વારાહી 4100થી 4691, જેતપુર 3800થી 4550, રાપર 3500થી 4171, પાટણ 4101થી 4160, માંડલ 4301થી 4715, જસદણ 3900થી 4740, હારીજ 4300થી 4700, બોટાદ 4205થી 4690, ડીસા 4472થી 4472, હળવદ 4000થી 4700, થરાદ 3900થી 5000, જામનગર 3500થી 4675, નેનાવા 3750થી 4700, અંજાર 4660થી 4660, જામખંભાળિયા 4250થી 4635, દિયોદર 4000થી 4400, રાધનપુર 4010થી 5161, ઊંઝા 4100થી 5040. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.